કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું ચાર હજાર એકાણું રૂપિયાથી ચાર હજાર ને સાતસો રૂપિયા. રાયડો એક હજાર ને સો રૂપિયાથી એક હજાર એકસો ને પચાસ રૂપિયા. સુવા એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા. ઈસબગુલ બે હજાર ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને છપ્પન રૂપિયા. જોઈએ આગળ, અજમો બે હજાર એકસો ને દસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. વરિયાળી એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. સફેદ તલ બે હજાર ને અગિયાર રૂપિયાથી બે હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ કેવો વીડિયો કેવો લાગ્યો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.